નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રામ મંદિરથી આવેલ કળશ અને અક્ષર ચોખાનું મહાપૂજન અને મહાઆરતીનો કાર્યક્રમ આજે રાજુલા ધારનાથ મંદિરે રાખવામાં આવેલો. રામ મંદિરથી આવેલ કળશ અને અક્ષત ચોખાનું મહાપૂજન સાથે મહાઆરતીનો કાર્યક્રમ રાજુલા ધારનાથ મંદિર ખાતે રાખવામાં આવેલો. ધારનાથ મંદિર ખાતે આ મહાઆરતીનો કાર્યક્રમ રાત્રિના નવ કલાકે આયોજન કરવામાં આવેલો. આ સમગ્ર કાર્યક્રમમાં આ મહાઆરતીમાં તમામ બહેનો દ્વારા આરતી ઘરેથી તૈયાર કરીને આ મંદિરે મહાઆરતીમાં લાભ લીધેલો. આ મહાઆરતીમાં બહોળી સંખ્યામાં માતાઓ, બહેનો અને ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહેલા. ત્યારે સાંજની સંધ્યા આરતી અને રાત્રિના આ મહાઆરતીમાં કુલ અંદાજિત સાતસો જેટલી માતાઓ બહેનોએ હાજર રહેલી અને આરતીમાં લાભ લીધેલો. આટલી વિશાળ સંખ્યામાં સૌપ્રથમવાર આ મંદિરમાં મહાઆરતીમાં બહેનોએ હાજરી આપતા આ મંદિરની જગ્યા પણ ટૂંકી પડેલી. આરતી પૂર્ણ થયા બાદ જય જય શ્રી રામ અને હર હર મહાદેવના નારાઓ અને નાદ સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠેલો. ત્યારબાદ બહેનો દ્વારા રામધૂન કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
હવે આપણા વિસ્તારના વાલી યશભાઈ બે શબ્દ કહેશે ચોટીલા અને
જય શ્રી રામ. આજ આજ તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધારનાથ મંદિર ખાતે અયોધ્યાથી આવેલા અક્ષત પ્રસાદ રૂપે આવેલા અક્ષતના કળશ અને એમનું પૂજન વિધિ રાખેલી હતી. તે નિમિત્તે શ્રદ્ધાળુઓ અને ભાવસભર ભેગા થઈ અને મહાઆરતી કરેલી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.